જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો મારા કલેજાઓ? મારા નવા બ્લોકમાં તમારું સ્વાગત કરું છું. જો સવારે આપણે ભેહું દોતા હતા ને એકદમ મસ્ત સીન થયું, બ્લોક ઉતારવાનું મન થઈ ગયું. જો કે માથું તો ઓરાવલ નથી, પણ બ્લોક ઉતારવાનું મન થઈ ગયું. જો સૂર્યનારાયણ ઉગ્યા છે, કેવો મસ્ત સૂર્યનારાયણ ઉગ્યા છે ને આમ જો વાદળાનો સીન કેવો મસ્ત છે. અને ઉગમણો પવન થઈ ગયો છે. આપણે આપણે હવે પવન આમથી આવે તો પૂર મળી ગયો છે. વરસાદનો હજી આદત થાય ને આપણે આ ખેતર પાઈ લીધું અને રાતે ઓલા ખેતરમાં આપણે ચાલુ કરી દીધું હોય, એટલે આપણે ભેહું દોવાનું થઈ ગયું છે મોડું. ત્રણ ભેહું દોઈ લીધી, હજી બે ત્રણ બાકી છે. બાકી દોવા દેતા નથી એટલે આપણે મોજે દરિયા છે. તો હવે આપણે ગાય દોઈ લઈ, પછી મળી દૂધ દઈ આવીને પછી, કારણ કે લેટ થઈ ગયું છે, સાત વાગી ગયા સવારના. અને હજી ત્રણ ભેહું દોઈ, ગાય દોવી, પછી ભૂકો નાખવો, પાણી જોવા જાવું, દૂધ દેવા જાવું. એટલે અત્યારે આપણે બ્લોક અહીંયા રોકી દઈ, પછી પાછો આપણે કન્ટિન્યુ બ્લોક કરીશું દૂધ દઈ પછી. મિત્રો બપોરના દોઢ વાગ્યા છે ને રાતે આપણે છે ને ડટો ભરી ગયો, આખે આખો જો ડટો ભરી ગયો હે. તત્તા લાઈટ આંકડી એવી છે. તો હવે આપણે આ ડટો ચડાવી જોઈ શું થાય, ચાલુ થાય કે ના થાય. પણ આપણે ડટાને છેડા માર લઈ. ઓકે મિત્રો, આપણે ડટાને છેડા મારી લીધા છે ને હવે કરવાની છે ચાલુ, જોઈ શું થાય. થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ છે આપણી મોટર ચાલુ. જો માંડવી સુકાય છે આપણે. આ આપણે અડધું ઉમળું પાઈ દીધું હે, અડધું રહ્યું, લગભગ બે દિન પી ગયા હવે. આપણી હાલત તો એવો પરેહો પરેહો થઈ ગઈ. કંઈ વાંધો નહીં, ચાલશે. હાલો બીજું હું આપણે જાત. મિત્રો આપણી મગફળી તો એવું કેમ છે? આ કેળી આપણે ઓલી કૂતરી આવે ને અહીંથી કેળી જ છે એની બેસી. ને આપણે મગફળી આવી છે એકદમ મસ્ત. ને આપણે હવે કાંઈ કામ છે નહીં, કારણ કે લાઇટ આવક જાવક કરે ને બીજું કંઈ ભેહુંનું કામ તો કેટલી વાર હાલે, કાંઈ ભેહુંને થોડી બ્લોકમાં લીધા રાખાય. એટલે હવે આજનો બ્લોક આપણે અહીં પૂરો કરી નાખી. મારા ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આ ઝીણકો જ બ્લોક બન્યો, કંઈ ખાસ નહીં, પણ કંઈ કામ જ નહોતું, બ્લોક શું બનાવે.